બદલાપુર જેવો જ એક કિસ્સો મહારાષ્ટ્રના અકોલામાં પણ સામે આવ્યો, જ્યાં એક બેતાળીસ વર્ષીય સ્કૂલ ટીચર છોકરીઓને અશ્લીલ વિડીયો બતાવી અને તેમનું યૌન શોષણ કરતો હતો. હાલ આરોપી શિક્ષક વિરુદ્ધ પોક્સો એક્ટ હેઠળ કેસ નોંધી અને તેની ધરપકડ કરવામાં આવી છે. કોલકાતાની મેડિકલ કોલેજમાં લેડી ડોક્ટર પર બળાત્કાર અને મહારાષ્ટ્રના બદલાપુરમાં બે માસૂમ બાળકીઓ પરની ક્રૂરતાનો મામલો હજુ શમ્યો નથી કે દેશના વધુ એક વિસ્તારથી આવી જ એક ઘટના સામે આવી. મહારાષ્ટ્રના અકોલામાં પણ બદલાપુર જેવો કિસ્સો પ્રકાશમાં આવ્યો, જ્યાં એક શિક્ષક અશ્લીલ વિડીયો બતાવી અને છોકરીઓની છેડતી કરતો હતો. બેતાળીસ વર્ષના શિક્ષક પર આઠમા ધોરણની છ વિદ્યાર્થીનીઓની છેડતી કરવાનો આરોપ છે. પોલીસે આરોપી શિક્ષક વિરુદ્ધ પોક્સો એક્ટ હેઠળ કેસ નોંધી તેની ધરપકડ કરી છે.
की जिल्हा परिषद उच्च माध्यमिक शाळा काजीखेड येथे शिक्षक प्रमोद मनोहर सरदार यांनी सहा मुलीचं विनयभंग केलेला आहे. अशी माहितीवरून पोस्टे उरल याची टीम घटनास्थळी जाऊन तात्काळ शिक्षक याला ताब्यात घेतले. तसेच सायंकाळी पीडित फिर्यादीची जबानी रिपोर्टवरून पोलीस स्टेशनला अपराध क्रमांक दोनशे बानवे ऑब्लिक चोवीस कलम चौहत्तर व पिचहत्तर बी एन एस सह कलम आठ व बारा पॉक्सो याच्याप्रमाणे गुन्हा दाखल करून आरोपीला अटक करण्यात आलेला.
અકોલા શહેરથી ચાળીસ કિલોમીટર દૂર બાલાપુર તાલુકાના કાઝીખેડા ગામમાં આવેલી જિલ્લા પરિષદ શાળા પરિસરમાં છેલ્લા ચાર મહિનાથી પ્રમોદ સરદાર નામનો શિક્ષક અશ્લીલ વિડીયો બતાવી શાળામાં ભણતી છોકરીઓનું યૌન શોષણ કરતો હતો. વિદ્યાર્થીનીઓને જ્યારે આ અંગે પરિવારજનોને જાણ કરી તો તેઓએ શિક્ષક વિરુદ્ધ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે પોક્સો એક્ટ હેઠળ કેસ નોંધી આરોપી શિક્ષકની ધરપકડ કરી. તો શાળાના આચાર્ય રવિન્દ્ર સમદુરે પણ આ ઘટનાને આઘાતજનક ઘટના ગણાવી આરોપી વિરુદ્ધ કાર્યવાહી કરવાની પણ માંગ કરી.
स्कूल में हौसला का कार्यक्रम था, उस समय वो समुपदेशन किया और उनके बाद वो जायसवाल मैडम बच्ची को मिलने गए, आठवीं के सातवीं के। तो कुछ बच्चों ने बोला कि भैया हमारे साथ ऐसा ऐसा होता। तब तक मेरे को कुछ पता ही नहीं था।
ઉલ્લેખનીય છે કે યુવતીઓ દ્વારા કરવામાં આવેલી ફરિયાદ મુજબ આરોપી પ્રમોદ સરદાર તેમને મોબાઈલમાં અશ્લીલ વિડીયો બતાવતો હતો અને પછી તેમને અયોગ્ય રીતે સ્પર્શ પણ કરતો હતો. આ મામલો ત્યારે સામે આવ્યો જ્યારે ચાઇલ્ડ હેલ્પલાઇનને શાળાના શિક્ષક વિશે ફરિયાદ કરી. જો કે ફરિયાદીની ઓળખ જાહેર કરવામાં આવી નથી, પરંતુ સૂત્રોનું કહેવું છે કે પીડિત છોકરીઓએ હિંમત એકઠી કરી અને એક શૂન્ય નવ આઠ હેલ્પલાઇન પર કોલ કર્યો, જે બાદ મંગળવારે બાળ કલ્યાણ સમિતિના સભ્યોએ શાળાની મુલાકાત લીધી હતી. આ દરમિયાન યુવતીઓએ જણાવ્યું કે તેઓ છેલ્લા ચાર મહિનાથી કેવા માનસિક આઘાતમાંથી પસાર થઈ રહ્યા છે. ત્યારબાદ બાળ કલ્યાણ સમિતિએ આ સમગ્ર મામલે પોલીસને બોલાવી હતી. Bureau report, G S T V.